ગુરુ કંચન ગુરુ પારસ ગુરુ ચંદન પરમાન, તુમ સદગુરુ દીપક ભયો કિયો જો આપ સમાન. ગુરુ આશાનું કિરણ છે, ગુરુ જીવનનું શરણ છે, ગુરુ પ્રકાશનો પથદર્શક ને સંસ્કારનો સંરક્ષક છે, ગુરુ જ્ઞાનનો સાગર ને સત્યનો પથસાગર છે. નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું Namhesh Patel, biology teacher, Sheth P and R high school, Prantij. પાંચમી સપ્ટેમ્બર ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ છે, જેને સમગ્ર ભારત વર્ષમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ શિક્ષકો માટે માત્ર ગૌરવનો જ નહીં, પરંતુ શિક્ષકના વિદ્યાર્થીઓ સાથેના અપાર અતૂટ સ્નેહના બંધનને ઉજવવાનો અવસર છે, કારણ કે શિક્ષક અને વિદ્યાર્થી એકબીજાના પૂરક છે. શિક્ષક વિદ્યાર્થી વગર અધૂરો છે અને વિદ્યાર્થી શિક્ષક વગર અધૂરો છે. વિદ્યાર્થીની પ્રગતિ, સફળતા અને સંસ્કાર જ એક શિક્ષક માટે સૌથી મોટો પુરસ્કાર છે. શિક્ષક દીવો જરૂર છે, પણ એનો પ્રકાશ ત્યારે જ ફેલાય છે, એનો પ્રકાશ ત્યારે જ રેલાય છે જ્યારે એનો વિદ્યાર્થી જ્વલંત સફળતા મેળવે છે. એક સાચો શિક્ષક વિદ્યાર્થીની અંદર છુપાયેલી ટેલેન્ટને, એના કૌશલ્યને બહાર લાવે છે, તેને સંસ્કાર આપે છે અને તેના જીવનમાં સાચા મૂલ્યોને સ્થાપિત કરે છે. શિક્ષક દિનના આ શુભ પાવન અવસરે આપ સૌ વિદ્યાર્થીઓ ઊંચા સપના જુઓ ને એ સપનાઓને સાકાર કરવા માટે મૂલ્યોને સાથે રાખીને સખત મહેનત કરો, સખત પરિશ્રમ કરો અને જીવનમાં જ્વલંત સફળતા પ્રાપ્ત કરો અને એ રીતે તમે તમારું, તમારા પરિવારનું, સમાજનું અને રાષ્ટ્રનું નામ રોશન કરો, એ જ દિલની અભ્યર્થના. શિક્ષક દિનના અવસરે લિબર્ટી પબ્લિકેશનના પ્લેટફોર્મ ઉપર આપ સૌની સમક્ષ મુખારવિંદ થવાનો મોકો મળ્યો એ માટે ટીમ લિબર્ટીનો દિલથી આભાર અને ફરી એકવાર આપ સૌને શિક્ષક દિનની અઢળક શુભેચ્છાઓ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.